હર મહાદેવ દોસ્તો, જય માતાજી. ભાઈ ભૂપતડી સાથે સિદ્ધપુર. આજે ભાઈ ઘણા વખતથી આવ્યા નતા યુટ્યુબમાં, તો આજ આવી ગયા છીએ ચેનલમાં. અને આપણા બ્લોગમાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આપણે બતાવીએ બધું. હવે નદીમાં, સિદ્ધપુર નદીમાં મેળો ભરાય છે. મેળામાં આપણે દુકાન કરવાની છે દોસ્તો. તો કાલે અમે હોદના ગયા હતા, રાતે બોધવા થોડું બોધ દીધું હોય અને આજે પાછું ફેર જવાનું હોય, ઉપર મેણિયું નાખવાનું હોય, એટલે દુકાન બનાવવાની છે. એટલે જુઓ, સતરંગી દોસ્તો કમ્પ્લીટ કરી મેળ દીધી છે નેટ. અને આ બાજુ પણ મેણિયું પડ્યું હોય, બતાવીએ તો દોસ્તો, મેણિયું પડ્યું હોય, સતરંગી પડી હોય, બધું કમ્પ્લીટ કરીને મેલ્યું હોય. હવે ખાલી બોધવા જવાનું છે. બાકી નેચરની વળીઓ અને મંડપને એ બધું બોધી દીધું હોય, પણ ઉપર ચાદરું નાખવાનું હોય. તો એ હવે અમે જઈએ છીએ અને તમને નદીમાં જઈને બતાવશું દોસ્તો, કોમકાજ કેટલા આવ્યું છે અને શું ધંધો કરવાનો છે ભૂપતજી સાથે અને શું ધંધો આજ કરશું આપણે મેળામાં, એ પણ તમને બતાવશું. એટલે આપણા બ્લોગમાં બન્યા રહેજો અને અવર જવર આવા વિડીયા મેળાના મળતા રહેશે, તો બન્યા રહો દોસ્તો. ચલો આપણે જઈએ મેળામાં. દોસ્તો ઓલરેડી સિદ્ધપુર આવી ગયા, ઓલરેડી દોસ્તો આવી ગયા. જો આપણે બોધવાનું તો થયો તો ચકદોળ ધમધમાટ ચાલુ થઈ ગયા. ઝૂમ કરીને બતાવું દોસ્તો, જુઓ મેળો સિદ્ધપુરનો કાર્તિકનો મેળો ચાલુ થઈ ગયો. અને દોસ્તો આપણે પણ જુઓ મંડપ બોધી દીધો આલિશાન. આપણે ઘેરથી વાત કરી હતી ને દોસ્તો કે આપણે નદીમાં એક પાર્લર બનાવવાનું, તો પાર્લર માટે જુઓ જગ્યા આપણે પરફેક્ટ થઈ ગઈ તૈયાર. અને બોધવામાં બોધ દીધું, બોધવાનું હજી ચાલુ હોય. તો અમારા માછાઈ આવ્યા છીએ એટલે આપણે ભેગા થઈએ દોસ્તો. અમારા માછાઈ આવ્યા છીએ.
જય માતાજી. મેળામાં આવી ગયા ભૂપતજી જોડે આજ તો દુકાનની જોવા.
હા, અને મારા ભાભી આવ્યા.
જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અમે સપોર્ટ કરો ને ભૂપતજી ને પણ સપોર્ટ કરજો તમે બધા.
તો અમારા દોસ્તો માસી આવ્યા હતા એટલે મેં કીધું થોડો બ્લોગ બની જાય. તો જો બોધવાનું ઓલરેડી ચાલુ થઈ ગયું અને બોધવાનું પણ કન્ટિન્યુ જુઓ તૈયાર જ થઈ ગયું. તો હજી આગળ પાછો હજી તો કમ્પ્લીટ તૈયાર થશે એટલે પાછો બ્લોક આવશે દોસ્તો. જો મેળાનો ટ્રેક્ટરને બેક્ટર એકલા ઠાઠ આપવા ચાલુ થઈ ગયું હોય, બરાબર. અરે આપણા બ્લોક તમે જોતા જ રહીજો દોસ્તો, ચમ કે અવર જવર આવા વિડીયો ભૂપતજી ઠાકોરના મળતા રહેશે. તો બન્યા રહો આપણા બ્લોકમાં દોસ્તો. તો જો સાધન ધમધમાટ ચાલુ થઈ ગયો, ટ્રેક્ટરના બેક્ટર ભાઈ સિદ્ધપુર નગરીમાં ચાલુ છે કોમકાજ ફૂલ.
હા, ભૂપતજી ચાલુ જ કરી દો આજ.
માલ હમણાં હોદના જો.
લટકાઈ દો ને કેબલ લાઈન મૂકી દો.
હા.
આવશે. આવા આવો. પાછો કાઢે એટલે તો.
તો દોસ્તો જુઓ, ઓલરેડી આપણે બાંધવાનું ચાલુ છે અને આ બંધી રહીએ એટલે આપણે પછી પાછું બતાવીએ. અને સિદ્ધપુરના મેળામાં આવા અપડેટ વિડીયા તમને મળતા રહેશે, એટલે લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું દોસ્તો ભૂલતા નહીં. તો બન્યા રહો આપણા વિડીયામાં.
પસંદ નહીં અમારે.
લો દોસ્તો, માસે તો હેડ્યા છે અને આપણે હવે બાંધવાનું ચાલુ કરીએ. લો આવજો તા,
જય માતાજી, મળીએ તાર. સપોર્ટ કરજો ભૂપતજીના ફૂલ. આપણા વિડીયોમાં એટલે તમે કહેવું બરોબર.
એ આવજો.
મળીએ તાર, જય માતાજી.
હા, જય માતાજી. ચલો દોસ્તો, માસીની હેડ્યા છે અને આપણે હવે કરીએ બોધવાનું. જો ટ્રેક્ટર આપણું ચાલુ થઈ ગયું છે સિદ્ધપુરમાં, આ ટ્રેક્ટર ભરી ભરીને આવે છે. તો જો ચકદોળ બગદોળ બંધાઈ ગયા છે ટકાટક. ચકદોળ બતાવીએ તમને દોસ્તો. અંદર આપણે જઈશું એટલે ચકદોળ તમે મેળો કમ્પ્લીટ બતાવીશું. જો ચકદોળ બગદોળ ગોઠવાઈ ગયા. વરસાદનો થોડો માહોલ છે દોસ્તો, થોડો વરસાદનો થોડો માહોલ છે એટલે થોડું ધીરું ધીરું હેડશે કોમકાજ.
ફૂલ છે વરસાદ, ફૂલ ફૂલ.
બાકી તો ના માપનો ધીરો ધીરો વરસાદ હે, <laughs> ધીરો ધીરો વરસાદ હે એટલે
સોટા લગી લગી આવે છે.
થોડું જોરમાં હેડશે નહીં. બાકી તો પબ્લિક હવે આવરો ચાલુ થઈ ગયો, 2 દિવસ પહેલાંથી પબ્લિક ચાલુ થઈ ગઈ. પણ જે પૂનમ આજે શું કે થઈ
આજ
નૂમ થઈ, હા 30 તારીખ થઈ.
30 તારીખે
તો દોસ્તો લગભગ આજે નૂમ થઈ છે, તો નૂમના દાડા પર પબ્લિક થોડી થોડી આવશે. દસમના અગિયારસના દાડા ફૂલ ટ્રાફિક હોય. તો દોસ્તો સિદ્ધપુરના મેળામાં આવવાનું ના ભૂલતા, કે મેળો જબરજસ્ત થાય છે એટલે એક મોકો લઈ લેજો જોવાનો, બરાબર.
મેળામાં મજા આવે જોવાની.
હા, મેળામાં જબરજસ્ત મજા આવે એવું છે. જો આજે ભાઈ આવતા બ્લોકમાં આવશે.
લાટા ગુલ્લા બધા નીકળ્યા છે.
હજી સેલરીના ભાડા આવ્યા નહીં, સેલરીની ગાડીઓ હજી આવી નહીં, પણ સેલરીની ગાડીઓ હજી આવશે.
સેલરી આવવાની છે આજ. આજ ગાડીઓ જ ગાડીઓ છે.
હા, આજ હમણાં આવી જશે. તો આ બાજુ ડાલે ડાલા પડ્યા.
સેલરી ખાવાની મજા આવશે.
તો દોસ્તો આજે આપણે બ્લોક આટલા પૂરો કરી દઈએ અને આવતા બ્લોકમાં ફેર તમને જોવા મળશે. તો સપોર્ટ કરજો દોસ્તો, મારી ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અવર જવર આવા ભૂપતજી ઠાકોરના વિડીયા તમને મળતા રહેશે મેળાના. તો દોસ્તો હર મહાદેવ દોસ્તો, જય માતાજી.